મિત્રો, વાર્તા સાંભળીને તમારા હોશ ઉડી જશે. હું એક પાર્લરમાં કામ કરતો હતો. એક દિવસ એક ખૂબસૂરત ભાભી પાર્લરમાં આવ્યા. હું તેને જોઈને મારા હોશ ખોઈ બેઠો. હું તેની માલિશ કરવા લાગ્યો. પછી અચાનક તેણે મારા હથિયાર પકડી લીધા. દોસ્તો, મારું નામ રવિ છે અને હું રાજકોટનો રહેનારો છું. હું એક નાની એવી બ્યુટી પાર્લરની દુકાન ચલાવું છું. મારા પાર્લરની અંદર રોજ ખૂબસૂરત અને જવાન છોકરીઓ અને મહિલાઓ આવતી હતી. આ વાત 4 મહિના પહેલાંની છે. સાંજનો વખત હતો. હું પાર્લરની અંદર મારું કામ કરી રહ્યો હતો, જ્યારે એક મહિલા આવી જેની ઉંમર 23 વર્ષની હતી. તેના લગ્ન થઈ ગયા હતા. તે જોવામાં ખૂબ જ સુંદર હતી. તે દરેકને પોતાની તરફ આકર્ષિત કરી રહી હતી. તેને જોઈને મારું મન પણ ડોલવા લાગ્યું. તે અંદર આવી એટલે મેં તેને પૂછ્યું, કહો ભાભી, હું તમારી શું સેવા કરું? તો તેણે કહ્યું, મારે ફેશિયલ કરાવવું છે. મારા રજિસ્ટરની અંદર એન્ટ્રી કરવા માટે મેં તેનું નામ પૂછ્યું તો તેણે પોતાનું નામ શિવાની જણાવ્યું. મેં કહ્યું, ઠીક છે શિવાની ભાભી, તમે પેલી ખુરશી ઉપર બેસી જાઓ અને રિલેક્સ થઈ જાઓ. શિવાની ભાભી પણ રિલેક્સ થઈને ખુરશી ઉપર બેસી ગયા. મેં પૂછ્યું, શિવાની ભાભી, તમારે કેવું ફેશિયલ કરાવવું છે? તો શિવાની ભાભી કહેવા લાગ્યા, મને ફૂલ સ્પેશિયલ મસાજ કરી આપો. મેં કહ્યું, ઠીક છે. હું ખુરશીની પાછળ ગયો અને ફેશિયલ કરવા લાગ્યો. જ્યારે હું તેને આઈબ્રો બનાવવા માટે આગળ આવ્યો, ત્યારે આઈબ્રો બનાવતા બનાવતા મારા હાથ કેટલી વખત તેની બોડી સાથે ટચ થઈ ગયા. તે હંમેશા મુસ્કુરાઈને જવાબ દેતી હતી. લગભગ એક કલાક પછી ભાભીનો ફૂલ ફેશિયલ થઈ ગયું. તેણે મને પૈસા આપ્યા અને જવા લાગ્યા પછી તેણે કંઈક યાદ આવ્યું. મને કહ્યું, તારું નામ શું છે? મેં કહ્યું, ભાભી, મારું નામ રવિ છે. તેણે કહ્યું, તું મને તારો નંબર આપ, મારે કોઈ જરૂર હશે તો હું તારી સાથે વાત કરીશ. મેં ભાભીને મારો નંબર આપ્યો. લગભગ 6 દિવસ પછી રાત્રે 9 વાગ્યા વાગ્યે મને ફોન આવ્યો. મેં ફોનમાં શિવાની ભાભીનું નામ વાંચ્યું. વિચારવા લાગ્યો કે ભાભી અત્યારે ફોન શા માટે કરતા હશે? મેં ફોન ઉપાડ્યો તો શિવાનીએ કહ્યું, રવિ, તું ક્યાં છે? મેં કહ્યું, અત્યારે તો હું ઘરે છું. તો ભાભી કહેવા લાગ્યા, મારી એક દોસ્ત છે અને તેના લગ્ન છે, તેને મેકઅપ કરાવો છે. તો મેં કહ્યું, ભાભી, રાતે હું સર્વિસ નથી આપતો, આ મારું કામ નથી. ત્યારે શિવાની ભાભી બોલ્યા, પ્લીઝ આવી જા, ખૂબ જ જરૂરી છે, આ સિઝનમાં બીજું કોઈ મળશે નહીં. મેં કહ્યું, ભાભી, હું નહીં આવી શકું. તો ભાભી ફરી કહેવા લાગ્યા, અરે આવી જા, તારી જેટલી પણ ફીસ થશે તેનાથી બે ગણી હું તને અપાવી દઈશ. પૈસાની વાત સાંભળીને હું વિચારવા લાગ્યો કે 2 કલાકની વાત છે અને ડબલ ફીસ પણ મળે છે એટલે જતો રહું. મેં વિચારીને ભાભીને કહ્યું, ઠીક છે, હું આવું છું, તમે મને એડ્રેસ મેસેજ કરી દો. ભાભીએ કહ્યું, ઠીક છે, હું તને એડ્રેસ મોકલું છું. થોડીવાર પછી હું તે એડ્રેસ ઉપર જઈને ડોરબેલ વગાડી અને જ્યારે દરવાજો ખોલ્યો તો સામે શિવાની ભાભી ઊભા હતા.
તે આજે ખૂબ જ સુંદર લાગી રહ્યા હતા. તે કોઈ સાઉથના ફિલ્મની હિરોઈન લાગી રહ્યા હતા. તેણે મને અંદર બોલાવ્યો અને પછી હું સોફા ઉપર બેઠો. પછી શિવાની ભાભીએ કહ્યું, તે દિવસે તમે મારો પહેલીવાર મેકઅપ કર્યો હતો, તે મને ખૂબ જ સારો લાગ્યો હતો. આજે તમે મને સરસ મજાનો મેકઅપ કરી દો. કોઈપણ મને જોઈને એમ ન કહી શકે કે આમાં કાંઈ કમી છે. ના કહીએ, પહેલીવારનો મતલબ શું થયો? ભાભી બોલી, તમે જે ફેશિયલ મસાજ કર્યો હતો તેમણે પહેલીવાર કરાવ્યો હતો, મને ખૂબ જ સારો લાગ્યો હતો. તો મેં તેને કહ્યું, શું તમે પહેલાં ક્યારેય મસાજ નથી કરાવ્યું? તો ભાભીએ કહ્યું, આમ તો ઘણી જગ્યાએ મેં ફેશિયલ મસાજ કરાવ્યો છે, પણ મજા તમારાથી જ મળી છે. હું જ્યારે પણ ફેશિયલ મસાજ કરાવવા માટે જાઉં છું તો ત્યાં છોકરીઓ જ હોય છે. પહેલીવાર તમારા જેવા યુવાન છોકરાએ મારો મેકઅપ કર્યો હતો. મને લાગ્યું કે ભાભીની આંખોમાં બીજી જ રમત દેખાય છે. મેં તેનો આભાર માન્યો. મેં ભાભીને કહ્યું, તેને બોલાવો જેનો મારે અત્યારે સ્પેશિયલ મસાજ કરવાનો છે. તો ભાભીએ કહ્યું, થોડી રાહ જુઓ, તે આવે છે, ત્યાં સુધી તમે મારી સાથે વાતો કરો, ચાલો રૂમમાં જઈએ. મેં કહ્યું, ઠીક છે, પણ એક સમસ્યા છે. તો ભાભી કહેવા લાગ્યા, શું સમસ્યા છે? મેં કહ્યું, કામ કરતી વખતે હું ગાઉન પહેરું છું, પણ અત્યારે હું ઘરે હતો એટલે મારું ગાઉન દુકાન ઉપર જ રહી ગયું છે. તો ભાભી કહેવા લાગ્યા, ચિંતા ન કરો, મારા પતિનું ગાઉન પડ્યું છે, તમે તે પહેરી લ્યો. મેં કહ્યું, સારું, મને આપો. ભાભીએ કબાટ ખોલ્યો અને અંદરથી પોતાના પતિનું ગાઉન કાઢવા લાગ્યા. મને આપીને તે બાથરૂમમાં જતા રહ્યા. મેં ગાઉન પહેરી લીધું અને ભાભીની રાહ જોવા લાગ્યો અને વિચારતો હતો કે તે છોકરી ક્યાં છે જેનો મારે મેકઅપ કરવાનો છે. પછી મને બીજો વિચાર આવ્યો કે તેના લગ્ન બીજી જગ્યાએ હશે. ત્યાં જ ભાભી રૂમમાં આવ્યા અને મારી નજર શિવાની ભાભી ઉપર પડી તો મારા હોશ ઉડી ગયા. ભાભી મારે સામે ઊભા હતા. હું તેને ઉપરથી નીચે સુધી જોઈ રહ્યો. હું ભૂલી ગયો કે હું શું કરવા માટે આવ્યો હતો. મારું મન ભટકવા લાગ્યું. મેં પોતાનું મન કાબૂમાં રાખ્યું અને ભાભીને કહ્યું, ભાભી, આ બધું શું છે? તમે મને મેકઅપ માટે બોલાવ્યો હતો, આ તમે શું કરો છો? ભાભી બોલી, રવિ, મને પહેલી નજરમાં જ તારી સાથે પ્રેમ થઈ ગયો હતો. હું તને કહેવા માંગતી હતી કે હું તને પામવા માંગતી હતી. હું તને આ વાત ફોન ઉપર પણ બોલી શકતી હતી, પણ મારી હિંમત ન થઈ. પછી મેં વિચાર્યું કે કોઈક બહાનું કરીને હું તને મારા ઘર પર બોલાવી લઉં, એટલા માટે મારે આ બધું કરવું પડ્યું. જો તને ખોટું લાગ્યું હોય તો મને માફ કરી દે. તો મેં ભાભીને કહ્યું, ભાભી, તમારા લગ્ન થઈ ગયા છે, તમે જે કરો છો તે ખોટું છે, આ પાપ પણ છે. હું માનું છું કે તમે ખૂબ જ સુંદર છો, આમાં મારો જ ફાયદો છે, પરંતુ હું આ નથી કરી શકતો, આ ખોટું છે. પછી ભાભી બોલ્યા, રવિ, મારા પતિ હંમેશા ઘરની બહાર રહે છે. મારી પણ ઈચ્છા હોય છે અને એ ઈચ્છા પતિ સિવાય કોઈ પૂરી નથી કરી શકતો, પરંતુ તેની પાસે સમય નથી.
જ્યારે મેં તને પહેલી વાર જોયો તો મને લાગ્યું કે મને મારી મંજિલ મળી ગઈ. મેં કહ્યું, ભાભી, એ વાત સાચી છે કે હું પણ તમને પ્રેમ કરું છું. તમે જે માંગો છો તેની ઈચ્છા હું પણ રાખું છું, પરંતુ કોઈની સાથે કપટ કરવું તે ખોટું છે. જો કોઈને ખબર પડશે તો તમારી બદનામી થશે અને મારી પણ. શિવાની ભાભી રોવા લાગ્યા અને બોલ્યા, તું જ બતાવ હું શું કરું? હું પણ જાણું છું કે આ બધું ન કરવું જોઈએ. હું તારી સિવાય કોઈ સાથે આ વાત શેર કરવા માટે તૈયાર નથી, તો સમજવાની કોશિશ કરો. પછી હું બોલ્યો, ભાભી, હું સમજુ છું તમારી હાલત અત્યારે શું છે, પણ તમે જ કહો, કોઈની સાથે દગો કરવો તે સારું છે? વાત તો અલગ હતી જો તમારા લગ્ન ન થયા હોતા, અત્યારે આ સંભવ નથી. મને માફ કરી દો. પછી મેં મારા કપડાં ચેન્જ કર્યા અને ઘરની તરફ જવા લાગ્યો. ભાભી મને જોતા રહ્યા. ઘરે આવ્યા પછી મને આખી રાત નીંદર ન આવી. મારું મન ભાભીની વિશે વિચારતું હતું. સાંજે 4 વાગ્યે મારી આંખ લાગી ગઈ અને સૂઈ ગયો. સવારે 7 વાગ્યા વાગે જાગીને હું રોજની જેમ મારા કામ ઉપર જતો રહ્યો. ધીમે ધીમે આ વાતને 3 મહિના થઈ ગયા. શિવાની ભાભી પછી મારા પાર્લર પર ના આવ્યા. પરંતુ અચાનક એક દિવસ સાંજના 6 વાગે હું મારી દુકાન બંધ કરતો હતો, ત્યારે મને થયું કે મારી પાછળ કોઈ ઊભું છે. મેં ઝડપથી પાછળ જોયું તો સામે શિવાની ભાભી ઊભા હતા. મારી નજર તેની ઉપર પડી, તે ઝડપથી મારા ગવાય લાગી ગયા. મને કાંઈ સમજમાં ન આવ્યું. મેં ભાભીને કહ્યું, શું વાત છે, અત્યારે તમે અહીંયા? શિવાની ભાભી બોલ્યા, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. હવે હું તારી વગર નથી રહી શકતી. મારા પતિનું એક કાર એક્સિડન્ટમાં મોત થઈ ગઈ છે. હવે હું બિલકુલ એકલી થઈ ગઈ છું. મારું આ દુનિયામાં તારી સિવાય કોઈ નથી. શું તું મારી સાથે લગ્ન કરીશ? આટલું કહીને તે રડવા લાગી. મેં તેને આશ્વાસન આપ્યું અને તેની પીઠ થપથપાવી. તેની વાત સાંભળીને મને પણ ખૂબ જ દુઃખ થયું. તેણે મારી આંખોમાં જોયું. મને તેની આંખોમાં નિસ્વાર્થ પ્રેમ નજરે આવી રહ્યો હતો. હું પણ તને ખૂબ પ્રેમ કરતો હતો. પહેલાં તો તેના લગ્ન થઈ ગયા છે એ વિચારીને પાછળ હટી ગયો હતો, પરંતુ હવે તે એકલી હતી એટલે મેં માથું હલાવીને હા પાડી અને તેને ગળે લગાડી લીધી. થોડા દિવસ પછી અમે બંને લગ્ન કરી લીધા અને સાથે રહેવા લાગ્યા, સાથે પાર્લર ચલાવવા લાગ્યા. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો દોસ્તો. ધન્યવાદ.